મુસ્લિમ નવાબ જેને પાકિસ્તાનમાં ભેળવી દેવા માંગતા હતા એ જુનાગઢ કઈ રીતે સરદાર પટેલના કુશળ નેતૃત્વ હેઠળ ભારતમાં ભળી ગયું એ તો તમે સૌ જાણતા જ હશો પરંતુ શું તમે જાણો છો કે એક સમયે હિન્દુ રાજાઓ માટે સૌથી મહત્વનું ગણાતું રજવાડું એટલે કે જુનાગઢ કઈ રીતે મુસ્લિમ શાસકોના હાથમાં જતું રહ્યું અનેક સદીઓનો ઇતિહાસ સાચવીને બેઠેલા જુનાગઢની સ્થાપના કોણે કરી હતી આજે અમે તમને ગૌરવશાળી ઇતિહાસ અને અનેક સોર્થી સંતોની વાતોને સાચવીને બેઠેલા જૂનાગઢના એ ઇતિહાસ વિશે જણાવીશું જે જાણીને તમને પણ ગુજરાત પર ખૂબ જ ગર્વ થશે વેદ અને પુરાણોમાં રૈવતક પર્વતના નામથી જેનો ઉલ્લેખ જોવા મળે છે એ ગિરનાર પર્વત અને સોનરેખ નદીના કિનારે વસેલું અદ્ભુત શહેર એટલે જૂનાગઢ લગભગ ત્રેવીસો વર્ષ જૂના નગરમાં ક્યારેક ચંદ્રગુપ્ત મૌર્ય સમ્રાટ અશોક રા નવઘણ અને રા ખેંગર જેવા વીરોની તલવારોના અવાજ ગુંજતા હતા અને ક્યારેક આ શહેર મુસ્લિમ નવાબોના શાસન તળે રહ્યું સદીઓ વીતી ગઈ અનેક રાજાઓના શાસન અને કુશાસનને જોયા બાદ પણ આજે જૂનાગઢ દાતાર અને શૂરવીરોની ધરતી સૌરાષ્ટ્રમાં અડીખમ ઊભું છે 2300 વર્ષના જૂનાગઢના ઇતિહાસમાં અનેક રાજવંશના રાજાઓએ રાજ કર્યું પરંતુ તેમાં ચોડાસમા સામ્રાજ્યના રાવંશના રાજાઓએ સૌથી વધુ 700 વર્ષ સુધી રાજ કર્યું જેમાં રા નવઘણ અને રાખેંગાર સૌથી શક્તિશાળી રાજાઓ ગણાય છે સમય જતાં સૌરાષ્ટ્રની આ ભૂમિ મુસ્લિમ શાસકોના હાથમાં જતી રહી જેમાં બેગડો તઘલક મુઘલ અને બાબી જેવા મુસ્લિમ શાસકોએ રાજ કર્યું ઉપર કોટ જુનાગઢનો સૌથી અગત્યનો ભાગ ગણાય છે

જેથી પાટણના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહે દેવીને પ્રાપ્ત કરવા માટે જુનાગઢ પર ચડાઈ કરી દીધી કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ હે લગભગ બાર વર્ષ સુધી આ કિલ્લાને ઘેરીને રાખ્યો તેમ છતાં પણ તે આ કિલ્લાને વીંધી શક્યા નહીં આખરે રાખ એંગારના બે ભત્રીજાએ લાલચ માવીને કિલ્લાના મુખ્ય દરવાજા ખોલી નાખ્યા અને સિદ્ધરાજની સેનાએ ઉપરકોટમાં પ્રવેશ કરી લીધો રાખ હેંગારે પોતાની તલવારથી અનેક આક્રમણકારીઓના માથા ધડથી અલગ કરી નાખે પરંતુ વિશાળ સૈન્ય સામે રાખ લડી શક્યા નહીં અને જુનાગઢની રક્ષા કરતા કરતા વીરગતિને પામ્યા સિદ્ધરાજ જયસિંહ રાણકદેવીને ખેંચીને જઈ રહ્યો હતો ત્યારે રાણક દેવીના મોઢામાંથી આગ જરતા શબ્દો નીકળી રહ્યા હતા એવું કહેવાય છે કે રાણકદેવીના આ શબ્દો સાંભળીને ગિરનાર પર્વત હલવા લાગ્યો હતો અને પર્વત પરથી મોટા મોટા પથ્થરો નીચે પડવા લાગ્યા એવું લાગ્યું કે હમણાં જ ગિરનાર પર્વત ભાંગી પડશે આ જોઈને રાણક દેવીએ ગિરનાર પર્વતને વિનંતી કરી કે હે ગિરનાર પર્વત તું આમ ના કર તારા મોટા મોટા પથ્થરોને આમ નીચે ના પાડ આ પથ્થરોને ફરી ઉપર ચડાવનાર રાખેંગાર હવે આ દુનિયામાં નથી રહ્યા રાણક દેવીના આ શબ્દો સાંભળી ગિરનાર પર્વત ધ્રુજતો બંધ થઈ ગયો હતો સમય જતા મુસ્લિમ શાસકો જુનાગઢ શાસક પાકિસ્તાન પાકિસ્તાનમાં ભેળવી દેવા માંગતા હતા પરંતુ આરજી હકુમત અને સરદાર પટેલના કુશળ નિર્ણયોને કારણે જુનાગઢ ભારતમાં ભળ્યું અને નવાબને જુનાગઢ છોડીને પાકિસ્તાન ભાગવું પડ્યું અનેક મુશ્કેલીઓ જોયા બાદ પણ ભવનાથની તળેટીમાં તપસ્યા કરતા સાધુઓના તપને કારણે આજે પણ જુનાગઢ અડીખમ ઉભો છે મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય ગિરનારી જરૂરથી લખજો તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરો